નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ છઠ્ઠી ઓગસ્ટ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે ફરીથી કમેન્ટમાં લખવાનો છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, આ દસમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખવાનું છે. દસ પ્રશ્નોની વાત છે, એમાંથી પાંચ પ્રશ્નો ભૂગોળના છે અને બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં રાષ્ટ્રીય અંગદાન દિવસે નોટો દ્વારા ગુજરાત રાજ્યને કુલ કેટલા એવોર્ડ મળ્યા? તો જવાબ આવશે કુલ છ એવોર્ડ મળ્યા છે. કેટલા એવોર્ડ મળ્યા છે? છ એવોર્ડ મળ્યા છે. તો ત્રીજી ઓગસ્ટના રોજ દિલ્હી આંબેડકર હોલ ખાતે યોજાયેલ રાષ્ટ્રીય અંગદાન દિવસના કાર્યક્રમમાં ભારત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના રાજ્ય કક્ષાના આરોગ્ય મંત્રી અનુપ્રિયા પટેલના હસ્તે તેમજ નીતિ આયોગના સભ્ય છે ડૉક્ટર વિનોદ પોલ, અપૂર્વચંદ્ર, સેક્રેટરી છે હેલ્થ ભારત સરકારના ડૉક્ટર અતુલ ગોયલ, ડીજીએચએસ અને ભારત સરકારની ઉપસ્થિતિમાં ગુજરાત રાજ્યને વિવિધ કેટેગરીમાં છ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા છે.
અમદાવાદ સિવિલ હોસ્પિટલને best organ retrieval hospital, Surat civil હોસ્પિટલને best brain brain stem death committee તેમજ બેસ્ટ ટ્રાન્સપ્લાન્ટ કોર્ડિનેટર અને કિડની હોસ્પિટલના ડાયરેક્ટર ડૉક્ટર પ્રાજલ મોદીને એક્ઝમ્પલરી પરફોર્મન્સ ઇન ટ્રાન્સપ્લાન્ટનો life time achievement award, kidney હોસ્પિટલના ડૉક્ટર વિવેક ફૂટેને દેશના ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ પ્રોગ્રામને વિશ્વ પટલ પર પ્રસિદ્ધિ આપવા માટે વિશેષ એવોર્ડ આ બધા એનાયત કરવામાં આવ્યો છે. આ ઉપરાંત સુરતની ડોનેટ લાઈફ એનજીઓ સંસ્થાને બેસ્ટ સપોર્ટિંગ એનજીઓ તરીકે એવોર્ડ આપવામાં આવ્યો છે. ઓકે, તો તમને ખબર છે ત્રીજી ઓગસ્ટના રોજ આપણે મનાવીએ છીએ રાષ્ટ્રીય અંગદાન દિવસ. આંતરરાષ્ટ્રીય અંગદાન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તમને જવાબ આવડે તો કમેન્ટમાં લખીને જણાવો. આજ બરાબર છે કે આ જ મહિનામાં એ દિવસ આવશે. આપણે અગાઉ પણ ભણી ગયા છે. તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને તમે જણાવી શકો છો. નોવાક જોકોવિચે પેરિસ બે હજાર ચોવીસ ઓલિમ્પિકમાં કેટલામો ઓલિમ્પિક ગોલ્ડ મેડલ જીત્યો? તો જવાબ આવશે એમનો પ્રથમ મેડલ જીત્યો છે. કેટલામાં નંબરનો? પ્રથમ નંબરનો. તો સર્બિયાના છે નોવાક જોકોવિચ. પેરિસ બે હજાર ચોવીસ ઓલિમ્પિકમાં એમનો પ્રથમ ઓલિમ્પિક સુવર્ણ ચંદ્રક મેળવ્યો. સાડત્રીસ વર્ષીય ટેનિસ લિજેન્ડે રોલેન્ડ ગેરોસ ખાતે મેન્સ સિંગલ્સની ફાઇનલમાં સ્પેનના કાર્લોસ અલ્કારાઝને હરાવીને ટેનિસ ઇતિહાસમાં એમનો ઓકે એમની પાંચમા ઓલિમ્પિકના દેખાવમાં એમનો પ્રથમ ઓલિમ્પિક ગોલ્ડ મેડલ જીત્યો છે. આ જીત તેમના ચોવીસ ગ્રાન્ડ સ્લેમ સિંગલ ટાઇટલની પ્રભાવશાળી સંખ્યામાં ઉમેરો કરે છે. Steffi Graf, Andre Agassi, Rafael Nadal, Serena Williams એમની રેન્કમાં એમને જોડાયા, બરાબર છે, અને ગોલ્ડન સ્લેમ હાંસલ કરનાર પાંચમો ખેલાડી બન્યા છે. સાડત્રીસ વર્ષની ઉંમરે ઓગણીસો ને અઠ્યાસીમાં ટેનિસ ઓલિમ્પિકમાં પરત ફર્યા ત્યારથી જ ટેનિસ સિંગલ ગોલ્ડ જીતનાર સૌથી વૃદ્ધ, એટલે સૌથી મોટી વયે ટેનિસમાં આજે ગોલ્ડ મેડલ જીતનાર એ પણ ઓલિમ્પિકમાં એ ખેલાડી બન્યા છે. આ યાદ રાખજો. ઓકે, તમને ખબર છે કે ટેનિસની વાત કરીએ તો ટેનિસમાં સૌ પ્રથમ વખત ચોવીસ ગ્રાન્ડ સ્લેમ જીતનાર જે ખેલાડી છે એ મહિલા ખેલાડી છે. શું નામ છે એમનું? જો તમને ખ્યાલ હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. હિરોશીમા દિવસ છ ઓગસ્ટ. દર વર્ષે છ ઓગસ્ટના રોજ હિરોશીમા દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષે હિરોશીમા દુર્ઘટનાની ઓગણએંસીમા નંબરની વર્ષગાંઠ છે. આ દિવસને વિશ્વ ઇતિહાસમાં કાળો દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ દિવસ ઉજવવાનો હેતુ પરમાણુ શસ્ત્રોના ખતરા અને પરમાણુ ઉર્જાના જોખમ વિશે લોકોમાં જાગૃતિ લાવવાનો છે.
છ ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસના રોજ અમેરિકા દ્વારા જાપાનના હિરોશીમા શહેર ઉપર લિટલ બોય નામનો બોમ્બ ફેંકવામાં આવ્યો હતો, જેમાં લગભગ એંસી હજાર લોકો મૃત્યુ પામ્યા હતા. હજારો લોકો પછીથી રેડિયેશનના સંપર્કમાં આવતા મૃત્યુ પામ્યા. વિશ્વના કોઈ પણ સ્થળે ફેંકવામાં આવેલા સૌપ્રથમ પરમાણુ બોમ્બ હતો, જેનો ધુમાડો લગભગ અઢાર કિલોમીટરની ઊંચાઈ સુધી ચડ્યો હતો અને ટીપા સ્વરૂપે નીચે પડ્યો ત્યારે કાળો વરસાદ થયો હતો. છ ઓગસ્ટે પરમાણુ બોમ્બ ફેંક્યો, જેને કહેવાયું લિટલ બોય. નવમી ઓગસ્ટે ફરી વખત એક બીજો પરમાણુ બોમ્બ ફેંકવામાં આવ્યો હતો અમેરિકા દ્વારા જાપાનના નાગાસાકી શહેર ઉપર. એનું નામ શું હતું? જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંક શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુ, બંનેને તમારે સબસ્ક્રાઈબ કરવાની. જો બાકી હોય તો કરી લો, બાકી એક જ વખત સબસ્ક્રાઈબ કરવાની હોય છે. અને નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરશો. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે, સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. પેરિસ ઓલિમ્પિકના સમાપન સમારોહ માટે ભારતના મહિલા ફ્લેગ બેરર તરીકે કોને પસંદ કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે મનુ ભાકરને. કોને? મનુ ભાકર. ભારતના બે વખતના ઓલિમ્પિક બ્રોન્ઝ મેડલ વિજેતા મનુ ભાકરને પેરિસ ઓલિમ્પિકના સમાપન સમારોહ માટે ભારતના મહિલા ફ્લેગ બેરર તરીકે પસંદ કરવામાં આવ્યા છે. સમારોહ માટે ભારતના પુરુષોના ધ્વજવાહકની હજુ સુધી પુષ્ટિ થઈ નથી. પેરિસ ઓલિમ્પિકનો સમાપન સમારોહ અગિયાર ઓગસ્ટના રોજ યોજાશે. મહિલાઓની વ્યક્તિગત દસ મીટર એર પિસ્તોલમાં ત્રીજું સ્થાન મેળવ્યા બાદ ભાકરે ચાલુ ઓલિમ્પિકમાં ભારતની મેડલ ટેલિકા મેડલ ટેલિકા ખાતું ખોલ્યું. ત્યારબાદ સરબજોત સિંહ અને ભાકરે દસ મીટર એર પિસ્તોલ મિક્સડ કહીએ ને એમાં પણ બ્રોન્ઝ જીત્યો. એટલે બે બ્રોન્ઝ આવ્યા છે, એક જ એક જ ઓલિમ્પિકમાંથી બે બ્રોન્ઝ એમણે મેળવ્યા છે મનુ ભાકરે. તેણીની અંતિમ ઇવેન્ટમાં તે ઐતિહાસિક ગ્રાન્ડ ટેબલમાંથી થોડીવાર ચૂકી ગઈ અને મહિલાઓની પચીસ મીટર પિસ્તોલ શૂટિંગ ઇવેન્ટમાં ચોથા સ્થાને રહી. તે ઓલિમ્પિકમાં ત્રણ મેડલ જીતનારી પ્રથમ ભારતીય બનવાની તક ચૂકી ગઈ હતી, પરંતુ બે મેડલ લાવ્યા એ પણ બહુ ગૌરવ ગૌરવની વાત છે, ગર્વની વાત છે ભારત માટે. ઓકે, તમને ખબર છે કે ઉદ્ઘાટન સમારોહની અંદર આપણા ભારતના ધ્વજવાહક મહિલાઓમાં અને પુરુષોમાં કોણ હતા? આન્સર આવડે તો કમેન્ટમાં લખજો. તાજેતરમાં National High Speed Road Corridor project અંતર્ગત ગુજરાતમાં ક્યાંથી ક્યાં સુધી હાઈ સ્પીડ કોરિડોર બનાવવામાં આવશે? તો જવાબ આવશે, જવાબ પહેલાં જ આવી ગયો છે, ક્વેશ્ચન આવ્યો જ નથી.
અચ્છા, પેજ જ નથી આવ્યું, ડાયરેક્ટ જ જવાબ આવી ગયો છે. ચલો, વાંધો નથી. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં પચાસ હજાર કરોડથી વધુના ખર્ચે નવસો છત્રીસ કિલોમીટરના આઠ મહત્વના national high speed road corridor પ્રોજેક્ટને મંજૂરી આપવામાં આવી. આ આઠ પ્રોજેક્ટ કોરિડોર જોઈએ તો છ lane Agra Gwalior national high speed corridor, four lane Kharagpur Moregram national high speed corridor, છ lane Tharad Deesa Mehsana Ahmedabad national high speed corridor, ચાર લેન અયોધ્યા અયોધ્યા રિંગ રોડ, ચાર લેન પથલગાંવ અને Gumla Raipur Ranchi national high speed corridor, છ લેન કાનપુર રિંગ રોડ, ચાર લેન ઉત્તર ગુવાહાટી બાયપાસ અને હાલના ગુવાહાટી બાયપાસ એને પહોળો કરાશે. આઠ લેન પુણે નજીક એલિવેટેડ નાસિકા ફાટા ખેડ કોરિડોર. તો આપણે અહીંયા જુઓ તો છ લેનનો બનવાનો છે, થરાદ, ડીસા, મહેસાણા, અમદાવાદ. આ પ્રોજેક્ટ હેઠળ કામ કરતા કર્મચારી અને શ્રમિકોને પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે લગભગ ચાર પોઈન્ટ બેતાલીસ કરોડનો રોજગાર મળવાની અપેક્ષા છે. આપણા કેન્દ્રીય રોડ અને રાજમાર્ગ મંત્રી કોણ છે, તમને ખબર હોય તો જણાવો. ગુજરાતની વાત કરીએ તો હર્ષ સંઘવી છે, બરાબર છે. રાજ્ય કક્ષાના સ્વતંત્ર હવાલો ધરાવે છે. બોર્ડર સિક્યુરિટી ફોર્સના ડિરેક્ટર જનરલનો વધારાનો હવાલો સશસ્ત્ર સીમા બલના ડિરેક્ટર જનરલ દલજીતસિંહ ચૌધરીને સોંપવામાં આવ્યો. તો ગૃહ મંત્રાલય દ્વારા લેવામાં આવેલ એક મોટી કાર્યવાહીમાં બોર્ડર સિક્યુરિટી ફોર્સના મહાનિર્દેશક નીતિન અગ્રવાલને પદ પરથી હટાવી દેવામાં આવ્યા છે. એમનો હવાલો એસએસબીના ડિરેક્ટર જનરલ દલજીતસિંહ ચૌધરીને સોંપવામાં આવ્યો છે. દલજીતસિંહ ચૌધરીને સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ, એમાં પણ એડિશનલ ડિરેક્ટર જનરલનો એમનો કામનો બહોળો અનુભવ છે અને આ નિર્ણય બાદ તેઓ દેશની સુરક્ષા અને સરહદ વ્યવસ્થાપનમાં મહત્વની ભૂમિકા ભજવતા બંને દળોના વડા તરીકે કામ કરશે. આ નિર્ણય ગૃહ મંત્રાલય દ્વારા લેવામાં આવ્યો છે, જે દેશની આંતરિક સુરક્ષા અને સરહદ વ્યવસ્થાપન માટે જવાબદાર છે. આ સિવાય બોર્ડર સિક્યુરિટી ફોર્સના સ્પેશિયલ ડીજી વાયબી ખુરાનિયા, એમને પણ એમના પદ પરથી હટાવીને ઓડિશા કેડરમાં પાછા મોકલી દેવામાં આવ્યા છે, બરાબર છે. Border security force nineteen sixty ફાઇવમાં એની સ્થાપના થઈ. ભારતમાં સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ જે ગૃહ મંત્રાલય અંતર્ગત આવે છે, એના અંતર્ગત સાત ફોર્સિસ છે, એમાંની આ એક છે. બોર્ડર સિક્યુરિટી ફોર્સનો જે મુદ્રાલેખ કહીએ છે ને, બહુ સરસ છે, ડ્યુટી અનટુ ડેથ, જીવન પર્યંત સેવા. બોર્ડર સિક્યુરિટી ફોર્સની અંદર એક મહિલા સ્નાઇપર બન્યા હતા, પ્રથમ મહિલા સ્નાઇપર. નામ ખબર હોય તો કમેન્ટમાં લખો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar છે. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર.
અને ટેલિગ્રામ ટેલિગ્રામ આઈડી શું છે? એટલે કે ટેલિગ્રામ ચેનલ આપણી Rajesh Bhaskar છે, જ્યાં ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને તમને પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા સ્થળે કૃષિ અર્થશાસ્ત્રીઓની બત્રીસમી આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન કરવામાં આવ્યું? તો જવાબ આવશે નવી દિલ્હીમાં. કઈ જગ્યાએ? નવી દિલ્હીમાં. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ત્રીજી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે સાડા નવ વાગે ભારતીય કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સંકુલ, નવી દિલ્હી ખાતે કૃષિ અર્થશાસ્ત્રીઓની બત્રીસમી આંતરરાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન કર્યું. International Association of Agriculture Economics દ્વારા આયોજિત ત્રિવાર્ષિક કોન્ફરન્સ સાત ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ યોજાશે. આઈસીએઈ પાંસઠ વર્ષ બાદ ભારતમાં આયોજિત આયોજિત થઈ રહ્યું છે અને આ વર્ષની theme sustainable agri food system તરફ પરિવર્તન. આનો ઉદ્દેશ વૈશ્વિક પડકારો જેમ કે જળવાયુ પરિવર્તન, પ્રાકૃતિક પ્રાકૃતિક સંસાધનોની અધોગતિ, વધતા ઉત્પાદન ખર્ચ અને સંઘર્ષ જેવા વૈશ્વિક પડકારોને ધ્યાનમાં રાખીને ટકાઉ કૃષિની જરૂરિયાતને પહોંચી વળવાનો છે. આ પરિષદ વૈશ્વિક કૃષિ પડકારો માટે ભારતના સક્રિય અભિગમને પ્રકાશિત કરશે અને કૃષિ સંશોધન અને દેશમાં અને નીતિમાં દેશની પ્રગતિનું પ્રદર્શન કરશે. આ કોન્ફરન્સમાં લગભગ પંચોતેર દેશમાંથી એક હજાર પ્રતિનિધિઓ ભાગ લેશે. ઓકે, કૃષિ પરથી તમને ખબર છે, મને યાદ આવ્યું, રિસન્ટલી શ્રેષ્ઠ કૃષિ રાજ્યનો એવોર્ડ કયા રાજ્યને મળ્યો છે? બરાબર. બીજું વસ્તુ, ભારતમાં પ્રથમ કૃષિ યુનિવર્સિટી પંતનગર ઓગણીસો ને સાહીઠ, એ વખતે યુપીમાં હતું, અત્યારે એ ઉત્તરાખંડમાં કહેવાય છે. ગુજરાતની અંદર બનાસકાંઠા દાંતીવાડાની અંદર સરદાર પટેલ કૃષિ યુનિવર્સિટી ઓગણીસો બોતેર. કૃષિ મંત્રી ગુજરાતના રાઘવજીભાઈ પટેલ અને કેન્દ્રની અંદર શિવરાજસિંહ ચૌહાણ છે. કિસાન ડે, કિસાન દિવસ, આપણા ચૌધરી ચરણસિંહ પૂર્વ જે વડાપ્રધાન હતા એમનો એમનો જન્મદિવસને અને એમની સમાધિને કિસાન ઘાટ કહેવાય છે. આ યાદ રાખજો. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની અધ્યક્ષતામાં ડિફેન્સ એક્વિઝિશન કાઉન્સિલની બેઠક પૂર્ણ થઈ. આ બેઠકમાં ભારતીય સેનાના આર્મ ફાઇટિંગ વ્હીકલ માટે એડવાન્સ લેન્ડ નેવિગેશન સિસ્ટમની પ્રાપ્તિ માટે આવશ્યકતાની સ્વીકૃતિ સહિત વિવિધ મૂડી સંપાદન દરખાસ્તો પર વિચારણા કરવામાં આવી. સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું કે ભારતીય કોસ્ટગાર્ડની ક્ષમતાને વધારવા આ ડિફેન્સ એક્વિઝિશન કાઉન્સિલ છે એ નવીનતમ અત્યાધુનિક સિસ્ટમ સાથે બાવીસ ઇન્ટરસેપ્ટર બોટ માટે દરખાસ્તને મંજૂરી આપી છે.
આ બોટનો ઉપયોગ દરિયાકાંઠાની દેખરેખ અને પેટ્રોલિંગ, શોધ અને બચાવ કામગીરી, તબીબી સ્થળાંતર સહિત માટે કરવામાં આવશે. આ સાધનો ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ પાસેથી ભારતીય સ્વદેશી રીતે ડિઝાઇન કરેલ, વિકસિત અને ઉત્પાદિત શ્રેણી હેઠળ ખરીદવામાં આવશે. ઓકે, આ યાદ રાખજો. ભારત ઇલેક્ટ્રોનિક લિમિટેડનું મને યાદ આવ્યું, એના જે સીએમડી છે નવા બન્યા હતા, તમને યાદ હોય એમનું નામ તો કમેન્ટમાં લખી શકો છો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, હુગલી ઔદ્યોગિક પ્રદેશનું કેન્દ્ર નીચે પૈકી કયું હતું? તો કોલકાતા, હાવડા. મોબાઈલ ફોન સેવા શરૂ કરનાર પ્રથમ ભારતીય શહેર કયું હતું? કોલકાતા. ગોડ્સ ઓન કન્ટ્રી કયા રાજ્યને કહેવાય છે? કેરલા. હવે એ લોકો કહે છે એને કેરલમ કો, કેરલમ. બે હજાર અગિયારની વસ્તી ગણતરી અનુસાર નીચેના રાજ્યો પૈકી કયા રાજ્યમાં ખ્રિસ્તી ધર્મ પાળનારાઓની સંખ્યા સૌથી વધુ છે? તો શું આવશે? નાગાલેન્ડ. ભારત દ્વારા ભૂટાનમાં કઈ જળ વિદ્યુત યોજના સ્થાપવામાં આવી? તો યાદ રાખજો, ચુખા. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, મોગલ બાદશાહ બાર બાબરે તુજકે બાબરી નામની પોતાની આત્મકથા કઈ ભાષામાં લખી? તો તુર્કીમાં. હિન્દ છોડો ચળવળમાં હિન્દ છોડો ચળવળમાં પ્રથમ સત્યાગ્રહી થવાનું માન કોને મળ્યું? તો આચાર્ય વિનોબા ભાવે. બ્રિટિશ વહીવટ દરમિયાન કોની ભલામણથી મદ્રાસ, મુંબઈ, કલકત્તા ખાતે યુનિવર્સિટીની સ્થાપના થઈ? તો ચાર્લ્સ વુડ. અકબરના દરબારના નવરત્ન કલાકારો, વિદ્વાન અને તત્વચિંતકોને કયા શહેરમાં આશ્રય આપ્યો હતો? તો ફતેપુર સિકરી. ભારતની વિદેશી નીતિના ભાગરૂપે ઓગણીસો ચોપનમાં કયા દેશ સાથે પંચશીલ સિદ્ધાંતોની સમજૂતી કરવામાં આવી? તો ચીન. બરાબર. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કઈ જગ્યાએ હોકી ઇન્ડિયા વેસ્ટ ઝોન દ્વારા બીજી India sub junior men and woman hockey championship યોજાઈ? તો વીર નર્મદ યુનિવર્સિટી, જે ક્યાં આવેલી છે? સુરતમાં આવેલી છે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સૌથી વધુ છગ્ગા મારનાર વિશ્વનો પ્રથમ એટલે કે નંબર વન કેપ્ટન કોણ બન્યો? રોહિત શર્મા, બસો ચોત્રીસ સિક્સર્સ મારી એઝ એ કેપ્ટન. બરાબર છે, એઝ એ કેપ્ટન. હવે જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય અંગદાન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તેરમી ઓગસ્ટ, બરાબર છે. સેકન્ડ પ્રશ્ન કે સૌપ્રથમ ચોવીસ ગ્રાન્ડ સ્લેમ ટેનિસમાં જીતનાર પ્રથમ ખેલાડી કોણ? તો માર્ગારેટ કોર્ટ. શું નામ આવશે એમનું? માર્ગારેટ કોર્ટ, ઓસ્ટ્રેલિયાના. ત્રીજો પ્રશ્ન, અમેરિકાએ નવમી ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસમાં નાગાસાકી પર જે બોમ્બ ફેંક્યો હતો, પરમાણુ બોમ્બ, શું નામ હતું એનું? ફેટમેન. ચોથો પ્રશ્ન, ઓલિમ્પિકમાં ઉદ્ઘાટન સમારોહમાં ભારતના ધ્વજવાહક મહિલાઓમાં પીવી સિંધુ અને પુરુષોમાં શરથ કમલ. પાંચમો પ્રશ્ન શું હતો? આપણા રોડ અને રાજમાર્ગ મંત્રી કોણ છે કેન્દ્રીય? તો નીતિન ગડકરી. છઠ્ઠો પ્રશ્ન, બોર્ડર સિક્યુરિટી ફોર્સમાં આપણા મહિલા સ્નાઈપર બન્યા છે, એમનું નામ શું છે? તો આવશે સુમન કુમારી. સાતમો પ્રશ્ન, શ્રેષ્ઠ કૃષિ રાજ્યનો એવોર્ડ કોને મળ્યો છે? મહારાષ્ટ્રને. આઠમો પ્રશ્ન, ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ એના સીએમડી કોણ બન્યા છે? મનોજ જૈન. ઓકે, આ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના કયા જિલ્લામાં સફારી પાર્ક સ્થાપવાની દરખાસ્તને Central Zoo Authority of India દ્વારા મંજૂરી મળી? સેકન્ડ પ્રશ્ન, ઇસરોએ એક્ઝિયોમ ફોર મિશન પર ઉડાન ભરવા માટે મુખ્ય અવકાશ યાત્રી તરીકે કોની પસંદગી કરી છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.